આજે બિહાર વિધાનસભા ચૂંટણીની મતગણતરી કરવામાં આવી રહી છે, જેમાં એનડીએ બસો ત્રણ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે મહાગઠબંધન માત્ર બત્રીસ બેઠકો પર જ લીડમાં છે. આવામાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા અત્યારથી જ જીતનો જશ્ન મનાવવામાં આવી રહ્યો છે. સુરત ભાજપ કાર્યાલય બહાર ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી, ઢોલ નગારા વગાડી ઉજવણી કરાઈ હતી. બિહાર ચૂંટણીમાં એનડીએને સ્પષ્ટ બહુમત મળે તેવી શક્યતા છે, કારણ કે બપોરે ત્રણ વાગ્યાના વલણો અનુસાર એનડીએ હાલ બસો ત્રણ બેઠક પર આગળ છે, જે કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપના કાર્યકર્તાઓ ઢોલ નગારાના તાલે ઝૂમતા જોવા મળ્યા હતા. ભાજપ કાર્યકરો એક મહિનાથી બિહારમાં પ્રચારમાં હતા. સી આર પાટીલની અધ્યક્ષતામાં તેમને બિહાર વિધાનસભા ચૂંટણીમાં પ્રચાર કરવાની જવાબદારી સોંપાઈ હતી, જે બાદ તેમની મહેનત રંગ લાવતા તેમણે જોરશોરથી ઉજવણી કરી હતી. આ દરમિયાન ઢોલ નગારાના તાલે ભાજપના કાર્યકર્તાઓ નાચતા જોવા મળ્યા હતા. બિહાર વિધાનસભા ચૂંટણીમાં હાલ એનડીએ બસો ત્રણ બેઠક પર આગળ છે, જ્યારે મહાગઠબંધન તેત્રીસ બેઠકો પર લીડ મેળવી રહ્યું છે. બિહારમાં કુલ બસો તેતાલીસ બેઠકો છે. આ ચૂંટણી જીતવા માટે એકસો બાવીસ બેઠકો મેળવવી જરૂરી છે. બિહારમાં હાલ બાણું બેઠકો પર ભાજપ લીડ મેળવી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.